કયો મંત્ર બોલવાથી શત્રુઓનો નાશ થાય છે અને આપણા દુશ્મનોનો વિનાશ થાય છે? મિત્રો, જો તમે તમારા કુળદેવીની સામે દીવો પ્રગટાવીને આ મંત્ર બોલો છો તો સામેવાળો દુશ્મન તમારી પાસે દયાની ભીખ માંગશે અને તમે દુશ્મનના વિરોધથી બચી શકશો અને તમારી રક્ષા તમારા કુળદેવી ઈષ્ટદેવ કરશે. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ખાસ અને સમજવા લાયક બનવાનો છે, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલ રહેજો અને કમેન્ટ બોક્સમાં તમારા કુળદેવી માતાનું નામ અવશ્ય લખી નાખજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આપણી રક્ષા આપણા કુળદેવી અને કુળદેવતા કરતા હોય છે અને કુળની રક્ષા કરે એ કુળદેવીનો દીપક જો તમે પ્રગટાવો છો તો મિત્રો, જ્યારે તમે તમારા ઉપર કોઈ વિઘ્ન કે સંકટ કે પછી કોઈ મુશ્કેલી આવે ત્યારે તમે કુળદેવીને યાદ કરતા હોય છો. પરંતુ જ્યારે તમારી ઉપર દુશ્મનો ઘા કરે છે કે તમારા ઉપર દુશ્મનો કોઈ ખોટી રીતે મૂઠચોટ નાખે અને તમને ફસાવવાની કોશિશ કરે છે અને તમે નિર્દોષ હોય, મિત્રો, તમે કશું જાણતા ન હોય અને જો તમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હોય તો તમે તમારા કુળદેવીને પ્રાર્થના કરી શકો છો અને માને તમે જણાવી શકો છો કે હે માં, હું કશું જાણતો નથી, આ મારી ઉપર ખોટી આફત આવી ચડી છે, તો માતા આ દુશ્મનોમાંથી મને બચાવી લે, આ વિરોધીમાંથી તું મને બચાવી લે. મિત્રો, જે કોઈ તમારા ઈષ્ટદેવ દેવી દેવતા હોય તેમને તમારે દીવો પ્રગટાવીને પ્રાર્થના કરવાની છે. તે પહેલાં મિત્રો, જે ઈષ્ટ દેવતાની સામે તમે દીવો કરો છો એ વખતે થોડી વાતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે કે ઘી, સરસવ અથવા અન્ય તેલ સાથે રૂની બનેલ વાટનો દીવો પ્રગટાવવો અને એમાંય સામાન્ય રીતે બે પ્રકારની વાટ હોય છે, એક લાંબી વાટ અને બીજી ગોળ વાટ. મિત્રો, બંને વાટ પર પ્રકાશ પાડવાનું અલગ અલગ મહત્વ છે, પરંતુ મોટાભાગના લોકો આ વાતથી વાકેફ નથી કે વિવિધ દેવી દેવતાઓ અને પૂર્વજો માટે ગોળ અથવા લાંબી દિવેટવાળી વાટ પ્રગટાવવામાં આવે છે. એટલે કે એ જાણો કે કઈ વાટ કયા કુળદેવીને કે ઈષ્ટ દેવતાની સામે પ્રગટાવવી શુભ માનવામાં આવે છે. નંબર 1 છે લાંબી વાટનો દીવો. જો તમે લાંબી વાટનો દીવો કરો છો તો ધ્યાનમાં રાખો કે આ પ્રકારની વાટનો ઉપયોગ ફક્ત મા લક્ષ્મી, દુર્ગાજી, સરસ્વતી અને અન્ય દેવી દેવતાઓની પૂજામાં કરવામાં આવે છે. તેમાં મિત્રો, લક્ષ્મીજીની સામે લાંબી વાટ રાખવાથી ધનમાં વધારો થાય છે અને આ વાટને પરિવારના દેવતાની સામે પ્રગટાવવાથી પરિવારમાં વૃદ્ધિ થાય છે. તેમજ મિત્રો, લાંબી વાટ પ્રગટાવવાથી સુખ સમૃદ્ધિ અને ઐશ્વર્ય અને વૈભવ વધે છે. જો તમે અમાવસ્યા કે અન્ય કોઈ દિવસે પિતૃઓ માટે દીવો પ્રગટાવતા હોય તો ધ્યાનમાં રાખો કે લાંબી વાટનો જ ઉપયોગ કરો. અને મિત્રો, ગોળ વાટનો ઉપયોગ કરવાથી પૂર્વજો ક્યારેય ખુશ થતા નથી અને ઘરમાં ગરીબીનો વાસ થવા લાગે છે, જેનાથી ઘરમાં રહેતા સભ્યોની પ્રગતિ પર અસર પડે છે. મિત્રો, ગોળ વાટના દીવાને ફૂલબાતી પણ કહેવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર બ્રહ્માજી, ઇન્દ્રદેવ, શિવજી, વિષ્ણુજી અને અન્ય દેવતાઓના મંદિરમાં ગોળ વાટનો દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે.
અને આની સાથે તુલસીના છોડની સામે ગોળ વાટનો દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, ગોળ વાટનો દીવો પ્રગટાવવાથી ઘરમાં સ્થિરતા વધે છે, જેના કારણે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે. આ સિવાય પીપળ અથવા વટવૃક્ષની પૂજા કરતી વખતે માત્ર ગોળ વાટનો જ દીવો પ્રગટાવવો જોઈએ, તેમજ ભૂલથી પણ લાંબી વાટનો ઉપયોગ કરવો જોઈએ નહીં. તો મિત્રો, આગળ આપણે જોયું તે પ્રમાણે જ્યારે તમે કુળદેવીનો દીવો પ્રગટાવો છો તે પહેલાં તમારે ગુલાબના ફૂલ લઈને તમે દીવો પ્રગટાવો અને તમારે અક્ષત એટલે કે ચોખા, પરંતુ ચોખા ઘીના દીવાની નીચે રાખવાના છે અને માટીના કોડિયામાં તમને ચમેલીનું તેલ મળે તો એ અતિ ઉત્તમ ગણાય. પણ જો તમે ઘીનો દીવો કરો છો તો પણ માતાજી અરજી સ્વીકારી લે છે. મિત્રો, ગુલાબના પુષ્પ વડે તમારે પૂરા ઘરમાં માતાજીના મંદિરમાં ગંગાજળ છાંટી દેવું જોઈએ. ત્યારબાદ તમે પૂજા કરવા બેસો છો ત્યારે સાચા હૃદયના ભાવથી માતાજીને વિનંતી કરવાની છે. દુશ્મનો, વિરોધીઓનો જો તમે નાશ કરવા માંગતા હોય તો તમારા કુળદેવીને સાચા હૃદયના ભાવથી તમારે વિનંતી અરજી કરવાની છે અને માતાજીને કહેવાનું છે કે હે માં, કુળનો દીપક અને આ ભૂમિની રક્ષા માં તમારે કરવાની છે. જેવો તમે દીવો પ્રગટાવો છો તે વખતે તમારે આ મંત્રનો જાપ અવશ્ય કરવાનો છે. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુ વિરોધી વિનાશાય દીપ જ્યોતિ નમસ્તે. મિત્રો, આ મંત્રનો અર્થ એ થાય છે કે શુભ અને કલ્યાણ કરનારી અને ધન સંપત્તિ આપનારી, શત્રુઓનો નાશ કરવાવાળી તેવા કુળદેવીના દીપકને હું નમસ્કાર કરું છું, તેને વંદન કરું છું. મિત્રો, આ મંત્રનો ઉપયોગ તમે વારંવાર તમારા કુળદેવીની સામે કરો છો તેમજ પૂરી શ્રદ્ધાથી સાચા હૃદયથી જો તમને કોઈએ નુકસાન પહોંચાડેલું હશે તો તમારા કુળદેવી તમારી રક્ષા ચોક્કસ કરશે અને તમારી સાથે હંમેશા રહેશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી.